ધાણા વીણે છે, ભજીયા ખાવા.
ભજીયા ખાવા.
હાલા હાલા, મારે કઈ બની ગયું છે અડધું પડધું અને આપણે બનાવી છે, જેઠાણીમાં બનાવે છે. તો જય શ્રી કૃષ્ણ, કેમ છો? મેં દાલો ભાઈ નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અને હવે આપણે વિડીયો બનાવવાનું કારણ છે કે આજ બહુ ટાઈટ છે, પણ ફાડી નાખે એવી ઠંડી છે. તો આપણે બનાવવા હતા ભજીયા. હાલો ભાઈ, જો બધી વસ્તુ આવી ગયા છે. એના જેઠાણી ભાઈ ભજીયા શરૂ કરી દીધા છે. અમારા બેન મોબાઈલ તારા ઉતારો, તારા ઉતારો, તારા ઉતારો જ છું.
હા, મારે ઉતારો. હાલો
મોબાઈલ મૂક દે હાલ. તો હાલો, પેલા જો આ મેથી મોરવાની છે, પછી ધાણા, લસણ અને લાટ બધું કામ છે. હાલો ભાઈ કરી નાખી. અને હાલો ભાઈ ભજીયા બધા ખાવા આવી જાજો, મેં તમને બોલાવું. અને અમારા કાઠિયાવાડના ભજીયા તમને બધાને શીખવાડું, અમે કેમ લોટ બાંધી, કઈ રીતના બધું કરીને હું તમને બતાવીશ. તો હાલો બધા આવી જાજો. જી જી કોઈ આમ બહારથી કોઈ જોતા હોય વિડીયો એને અમારા કાઠિયાવાડમાં બધાને ભજીયા જ બનાવતા આવડે જ છે. હાલો ભજીયા વાળી તો કન્ટિન્યુ. હાલો ભાઈ, હવે શરૂઆત થઈ ગઈ છે. તો પહેલા આપણે બનાવવાની છે આમલીની ચટણી. આ મેં બધું કરીને પાછી ઉકાળી નાખી છે. બટેકા બટેકા વડે બનાવવાના છો. અને હવે હું બનાવું છું લીંબુની ચટણી. હાલો હું તમને લીંબુની ચટણીની રેસીપી આપું, બહુ મસ્તની થાય. અને અહીંયા બધા વઘારે છે, વઘારે છે નહીં સોરી, ધાણા વીણે છે, ભજીયા ખાવા.
ચાલો ધાણા વીણવા, ભજીયા ખાવા.
હાલો હાલો, માર કાનડો બોલાવે છે. હાલો આવી જાઓ બધા, આવી જાઓ ભજીયા ખાવા.
ચાલો, ફૂલ મસાલેદાર ધાણા, મેથી, મરચા, લીંબુ.
ભજીયા આ ફોલી લાવો ને તા કલાક થઈ રહે, આ બધું કરી રહું ને તા. હાલો ફટાફટ આપણે જો લીંબુની ચટણી બનાવવાની છે. તો પેલા આપણે એમાં નાખીશું ખાંડ, ખાંડ પછી આદુ મરચી અને એક આખું લીંબુ ને ગરમ મસાલો ને જીરું ને એવું નાખવાનું એટલે મસ્ત થાય.
એ બાપુજી નથી, દાદા છે, દાદા.
હાલો પેલા બનાવીને પછી તમને કહું. કઈ બની ગયું છે અડધું પડધું અને આપણે બનાવી છીએ ગોટા. આને કહેવાય બટેકા વડા. ધાણા
તો ચાલો બટેકા ખાવા, બટેકા વડા ખાવા.
બની ગઈ છે આમલીની ચટણી, બધું થઈ ગયું છે રેડી. એમ બોલતું જવાય. હવે બધી તૈયારી થઈ ગઈ છે, આપણા ભજીયા રેડી છે. ભજીયા નહીં સોરી, પટ્ટી લોટ બાંધેલો રેડી છે. અને હવે પડાય છે. હાલો ભાઈ ભજીયા હો, પેલાને એકવાર કાઢવાના હોય.
તેલ તો આવવા દેજે, નથી
આવી ગયું છે.
ચાલો ભજીયા ખાવા. તો તમારે પણ ખાવા હોય તો આવી જાજો.
પેલા પટ્ટીને આપણે એકવાર આવી રીતના ફ્રાય કરી નાખી એટલે મસ્ત કડકડી થાય. પેલા આવી કાચી કાચી ઉતાર લેવાની હોય. મારા હું કરતું બે સેકન્ડ કરતું.
એનો લે. હા હા હા, તમારે બાબા.
હા, મારે કે નિશાન ઉતાર્યો હતો.
મારો આ કેનિસા બેન પણ આવી ગયા છે વિડીયો ઉતારવા માટે.
અમારે
અને આ નમનભાઈ
બધાને વિડીયોમાં આવું. હાલો જો થાય છે, આપણે થોડી આછી પતલી આછી પતલી કરી નાખી એટલે મસ્ત કડકડી ક્રિસ્પી પાછી.
ચાલો, અમે
અહીંયા ખાવાનું કામ થાય છે પટ્ટી.
પટ્ટી ખાવાનું ચાલુ કરી દીધું છે.
આ ગીતા.
હે,
હાલો, જો આ એકવાર ફ્રાય કરી નાખી છે
ભૂખ લાગી? હાલો, આ ભડકી બનાવું.
અને હવે પછી આને બીજી વાર તળવાની એટલે મસ્ત કડકડી થશે. હાલો, હવે ખાવાનું ટાણું થઈ ગયું છે અને એક સાઈડ બને છે ભજીયા. ભજીયા બની રહ્યા છે, જેઠાણીમાં બનાવે છે. કેવું લાગે છે તમને ભજીયા બનાવી? થાકી નથી ગયા ને?
નહીં નહીં, જરાય થાક નથી લાગ્યો અમને બેન.
હાલો, અને હવે બધા ખાવા માંડ્યા છે.
ચાલો ભજીયા ખાવા.
તો તો ખાઈ લીધું છે ને કેની સા? હા, ચોટી મારી હારી. અને બા હાટું બનાવ્યા હતા દૂધીના ભજીયા, કોઈ ન ખાધા હોય તો જોતા જજો. જઈ મોટી બધી દૂધીના ભજીયા હો. અને અહીંયા બધું અહીંયા ખવાઈ ગયું છે, અમારા સાસુમાએ ખાઈ લીધું છે ભજીયા. અને હવે આપણે બેહવાનો વારો આવે છે, તો હાલો ફટાફટ ખાઈ લઈ.
નથી પીવી. સાહેબ એટલી નથી, આટલી બધી પીવી નથી મારે. પાછી નાખીએ એનામાં ઓલે.
હાલો હવે આપણે ખાઈ લ્યો. હાલો હવે આપણે ફટાફટ ખાઈ લઈ અને વાસણ ઉટકવા મળશું હો. હાલો હવે, હાલો હવે ખાઈ પીને રેડી થઈ ગયા છે. હવે મારે ન જોતી હોય. અને આ જોઈ લ્યો બાપલિયા, આ ખાઈને પછી અમારે જ સાફ કરવાનું, કોઈ કરવા નહીં લાગે. હવે આ બે જણા બાકી છે, ખાઈ લઈએ. એટલે હવે આપણે વાસણ અને એટલા વાસણ છે. ચાલો, કેવોક લાગ્યો આપણો બ્લોગ? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો. અને પ્લીઝ પ્લીઝ અમારો બ્લોગ કેવોક લાગ્યો અને કોને કોને ભજીયા ભાવે છે ને જરા કમેન્ટ કરી દેજો, અને કોને કોને આવડે છે હો. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ.